ગણપતિ રિદ્ધિ સિદ્ધિ સહિત આખો પરિવાર મારા શિવપુરાણમાં વાંચવામાં આવજો, હાજર રહેજો, મારું કષ્ટ દૂર કરજો, વિઘ્ન દૂર કરજો. દેવસતે લક્ષ્મી કરો મૂલ્યે સરસ્વતી કરો મધ્યે તે ગોવિંદમ પ્રભાતે દર્શનમ સમુદ્ર વસને દેવી પર્વતસ્થ મંડલે વિષ્ણુ પત્ની નમસ્તે પાદસ્પર્શ સમસ્વમ વસુદેવ વસુતમ દેવમ કંસ ચારુણ મર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણ વંદે જગદ્ગુરુ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુભ્યો નમઃ. ઓમ શાંતિ. આપણે એવા સાતમો અધ્યાય, આજે શિવજીનો નિર્ણય, સાતમો અધ્યાય. મહાદેવજી બોલ્યા, હે પુત્રો, તમારું કલ્યાણ થાઓ. જગત તથા દેવતાઓ વંશ મારી આજ્ઞાથી પોતપોતાના કર્મમાં વર્તે છે, પોતપોતાના કર્મમાં વર્તે છે કે નથી વર્તતો? હે દેવતાઓ, બ્રહ્મા તથા વિષ્ણુનું યુદ્ધ પૂર્વ જ મને જાણવામાં છે, તે મારામાં સંતાપથી પણ મારા જાણવામાં આવ્યું. હે સનંત કુમાર, એ રીતે હે સનંત કુમાર, એ રીતે હાસ્ય સહિત મધુર વાણીથી પાર્વતીજીના પતિ મહાદેવ તે દેવતાઓને સંતોષ કર્યા હતા. ત્યાર પછી અધીશ્વર મહાદેવ વિષ્ણુ તથા બ્રહ્માના યુદ્ધા ગણમાં જવા માટે પોતાના સેંકડો ગણને આજ્ઞા કરી, સેંકડો ગણને આજ્ઞા કરી. તેટલામાં તે લોકોએ મહાદેવજીનું કલ્યાણ માટે નાના પ્રકારના વાઘ વગડવા લાગ્યા, વાઘ વગડવા લાગ્યા. નાના પ્રકારના વાહનો તથા ભૂષણયુક્ત ગણેશ્વરો તૈયાર થયા અને તે વખતે અંબિકાના પતિ મહાદેવજી વિસ્તૃત એવા બેસવાના સ્થાનવાળા પ્રણવાકાર ભદ્ર રૂપ એવા રથમાં બિરાજમાન થયા. આ રથમાં બિરાજમાન થયા. આ રીતે રથમાં બિરાજમાન થઈ પુત્ર તથા ગણ સહિતા ગણ સહિત બ્રહ્મા વિષ્ણુના યુદ્ધ તરફ જતા તે મહાદેવજીની પાછળ ઇન્દ્રિયો સર્વ દેવતાઓ તથા જવા લાગ્યા. વિચિત્ર પ્રકારના ધ્વજ, પંખા, ચામર, પુષ્પની વૃષ્ટિ, સંગીત તથા નૃત્ય અને વાહ વાઘ વડે સમાનિત એવા જ પશુપતિ મહાદેવ સાથે સૈન્યને પણ લઈ પરમાદેવી સહિત બ્રહ્મા તથા વિષ્ણુની રામ ભૂમિમાં પધાર્યા. ત્યાં જઈ તેઓનું યુદ્ધ જોઈ ત્યાં જઈ તેઓનું યુદ્ધ જોઈ વાઘને બંધ કરી તેમજ પોતાના ગણોની સાથ કરી મહાદેવ ગુપ્ત ગુપ્ત રૂપે આકાશમાં રહ્યા. મહાદેવ ગુપ્ત રૂપે આકાશમાં રહ્યા. સુરવીર બ્રહ્મા તથા વિષ્ણુ તો પર પરસ્પર હણવાની ઈચ્છાથી મહેશ્વરી તથા પશુપત નામનું અસ્ત્ર એકબીજા ઉપર ફેંકતા હતા. મહાદેવજી પણ બ્રહ્મા તથા વિષ્ણુની અસ્ત્ર જવાળાથી બળતા ત્રણેય લોકને જોઈ અકાલે આ અત્યંત પ્રલય થશે તેમ માની વિષ્ણુ તથા બ્રહ્માના મધ્ય ભાગમાં નિગુણ એવા તે મોટા અગ્નિના થાંભલા રૂપ ભયંકર આકારના થયા. આ રીતે મોટા અગ્નિ પ્રગટ થયો મોટો અગ્નિ પ્રગટ થયો કે જે ક્ષણ માત્રમાં લોકોનો સંહાર કરવામાં સમર્થ એવા જ્વાલા સહિત બંને અસ્ત્રો નીચે પડી ગયા. અસ્ત્રની શાંતિ કરનાર આ અશ્વરૂપ તેજને જોઈ અરે, આ અદ્ભુત આકારવાળું શું છે? આ અદ્ભુત આકારવાળું શું છે? આમ સર્વ લોકો પરસ્પર કહેવા લાગ્યા. બ્રહ્મા તથા વિષ્ણુ પણ અરે, અતિ અતિન્દ્રિય થાંભલાકાર અગ્નિ રૂપ શું ઉડ્યું? થાંભલા જેવું અગ્નિ રૂપે શું ઉડ્યું એમ બધા દેવી દેવતાઓ કહેવા લાગ્યા. આમ કહેવા લાગ્યા. આજ બંને આ બંને અગ્નિરૂપ થાંભલાની ઉપર તથા નીચે જોઈ તે તેની પરીક્ષા કરવા માટે જવા લાગ્યા. તે વખતે વળી એવો વિચાર કર્યો કે આપણે બંને એકઠા મળવાથી એક કાર્ય સારી રીતે થશે નહીં, માટે આપણે જુદે જુદે જવું. આમ કહી વિષ્ણુ શુકરનું રૂપ ધારણ કરી તે મોટા જ અગ્નિના મૂળ ભાગ તરફ જવા લાગ્યા.
અને બ્રહ્મા હંસનું શરીર ધારણ કરી તેના ઉર્ધ્વ ભાગને જોવા માટે ગયા. વિષ્ણુએ વિષ્ણુએ તો પાતાળ ભેદી અતિશય દૂર જઈ અને પણ અગ્નિ સરખી ક્રાંતિવાળા તે થાંભલાના મૂળને જોયું નહીં. તે થાંભલાના મૂળને જોયું નહીં. ત્યારે થાકી ગયેલા શુકર રૂપ વિષ્ણુ પ્રથમના યુદ્ધ યુદ્ધ સ્થાન તરફ પાછા ફર્યા. પ્રથમના યુદ્ધ સ્થાન તરફ પાછા ફર્યા. ત્યારે આકાશ માર્ગે જતા બ્રહ્માએ કંઈક ભ્રષ્ટ થયેલા અતિ સુગંધયુક્ત આશ્ચર્ય રૂપ એવું કેતકી પુષ્પ જોયું. કેતકી પુષ્પ જોયું. બ્રહ્મા તથા કેતકીનું કાર્ય વિચારી ભગવાન પરમેશ્વરે હાસ્ય કહ્યું. તેથી ચલાય ચલાયમાન થયેલા મસ્તક ઉપરથી ઉત્તમ એવું તે કેતકીનું પુષ્પ પડ્યું અને તેને બ્રહ્માએ પૂછ્યું, હે પુષ્પેશ, કોણે તને ધારણ કર્યું હતું ને શું તું કરવા તું પડે છે? એવા બ્રહ્માના વચન સાંભળી કેતકી પુષ્પે કહ્યું, આદિ તથા અપ્રમેય એવા પરમેશ્વરના થાંભલા પરથી ઘણા જ કાળ કાળ થાય હું છૂટું છૂટું થયેલું છું છૂટું થયેલું છું તો પણ થાંભલાના અંતને પાછો દેખાતો નથી, માટે તું પણ એનો અંત જોવાને આશા છોડી દે. આવા કેતકીના વચન સાંભળી બ્રહ્માએ કહ્યું, એના અંતને જોવા માટે તો હું હંસરૂપ ધારણ કરી અહીં આવ્યો છું. હું હંસનું ધારણ કરી અહીં આવ્યો છું. માટે હે મિત્ર, હવે પછી આજ તારે મારું એટલું જ કામ કરવું કે મારે સાથે ચાલી વિષ્ણુની પાસે તારે કહેવું કે હે અચ્યુત, બ્રહ્માએ થાંભલાનો અંત જોયો તેના હું સાક્ષી છું. અંત જોયો તેનો હું સાક્ષી છું. ત્યારે કેતકીએ કહ્યું, હું ખોટો કેમ બોલું? બ્રહ્માએ કહ્યું, કોઈને આપત્તિ હોય તો આપત્તિ હોય તે વખતે અસત્ય બોલવું પણ સત્ય રૂપ છે, આમ શાસ્ત્રમાં કહેલું છે. આ રીતે કેતકી પુષ્પને સમજાવી યુદ્ધ સ્થાને આવ્યા તથા પછી હર્ષ રહિત એવા વિષ્ણુને જોઈ નામર્દની પેઠે વાત કરનાર તે બ્રહ્મા હર્ષની હર્ષથી નૃત્ય કરી અચ્યુત વિષ્ણુને કહેવા લાગ્યા, હે વિષ્ણુ, આ થાંભલાનું અગ્ન મેં જોયું તેનું સાક્ષી આ કેતકી પુષ્પ છે. આ વખતે કેતકી પુષ્પે વિષ્ણુની પાસે ખોટું કર્યું. અરે, બ્રહ્મા કહે છે તે સત્ય છે. ઇતિ દેવ પુરાણ પ્રીત સત્ય હરયે પરમ દેવો સ્વભાય એવત પરમ સત્ય. સાતમો સાતમો અધ્યાય સમાપ્ત. હવે આપણે કાલે આઠમો અધ્યાય લેશું. બધા ને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બધા વડીલો બીમાર હોય એને મારે તમને નમ્ર વિનંતી છે, ખાસ વચાવજો. મારી ભૂલ થાય તો ક્ષમા કરજો. વાંચવામાં ભૂલચૂક થાય તો મને ક્ષમા કરજો. અને વડીલો બીમાર હોય એને ખાસ વચાવજો એવી મારી તમને નમ્ર વિનંતી. જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને જાજાથી.